નમસ્કાર દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું અતિવૃષ્ટિની. જે પ્રકારે જન્માષ્ટમીના અવસર પર જે વરસાદ આવ્યો અને સતત 3થી 4 દિવસ કે જે Gujarat ને વરસાદે ગમરોળ્યું કહી શકાય. Gujarat ના તમામ જિલ્લાઓમાં જે મેઘમહેર જોવા મળી અને ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા. સૌથી વધુ જે તારાજી આપણે જોઈ વડોદરામાં જે પૂરની સ્થિતિ, ત્યારબાદ કચ્છની વાત કરીએ, દ્વારકાની વાત કરીએ સહિતના જે સૌરાષ્ટ્રના જે પણ જે જિલ્લા છે તેની આપણે વાત કરીએ, તમામ જગ્યાએ જે પ્રકારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા. પરંતુ જે અસરની આપણે વાત કરીએ છીએ તારાજીની, તો તેમાં ખેડૂતોનો પણ એક સવાલ કે જે બની રહ્યો છે, કારણ કે ખેડૂતો પણ આ જે વરસાદના કારણે પાયમાલ થઈ ગયા છે. સતત વરસાદની હેલી જોવા મળી 3 દિવસ સુધી અને તેમાં ખેડૂતોના ઘણા બધા જે ઊભા પાકને આપણે વાત કરીએ તો તેને નુકસાન થયું છે. અને ત્યારબાદ જ્યારે વરસાદ જે વધુ આવી જતો હોય છે ત્યારે ત્યારબાદ જે નુકસાન થાય છે અને ત્યારબાદ વળતરની માંગ પણ તેજ બની જતી હોય છે. ત્યારે દર વખતે જે સરકાર દ્વારા કહેવામાં આવે છે કે અમે સર્વે કરવામાં આવશે અને સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે તેવી પણ વાત કરવામાં આવી છે. પરંતુ આજે આપણે એ જ વાત કરવાના છીએ કે સર્વે જે કરવામાં આવે છે ત્યારબાદ ખાસ કરીને આપણે વાત કરીએ તો કેવા પ્રકારે જે સર્વે જે કરવામાં આવે છે અને ત્યારબાદ સવાલો કેમ ઉઠે છે. કારણ કે સુરેન્દ્રનગરની આપણે ખાસ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પણ એક જે કહી શકાય કે ખેડૂત આગેવાન અને તેમની સાથે ઘણા બધા ખેડૂતો જોડાયા અને તેમાં એ સવાલ ઊભો કરવામાં આવ્યો કે માત્ર સર્વેના નામે નાટકો થાય છે, યોગ્ય સર્વે નથી થતો. આ પ્રકારની પણ એક વાત કે જે કરવામાં આવી છે અને તેમાં વળતર જે માંગ કરવામાં આવી છે, યોગ્ય સર્વે થાય તેવી માંગ કરવામાં આવી છે. વડોદરાની વાત કરીએ તો હર્ષ સંઘવી પણ સતત બેઠકો કરી રહ્યા છે અને તેમાં પણ ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્યોને તે મળ્યા છે અને તેમાં જે વાત કરીએ તો ધારાસભ્યો દ્વારા એક કેતન ઇનામદારની આપણે વાત કરીએ તો અહેવાલ એ પણ છે કે તેમણે એ પણ ચર્ચાઓ કરી છે કે જે વળતર છે તેમાં ક્યાંક ને ક્યાંક વધારો કરવામાં આવે, જે વળતર મળે છે, જે સહાય મળે છે તે પૂરતી નથી અને સઘન સર્વે કરવામાં આવે, આ પણ એક વાત કરવામાં આવી છે. ત્યારે આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે શૈલેષભાઈ પરમાર, ભાજપના નેતા, ત્યારબાદ ચેતન ગઢિયા આપણી સાથે છે, નેતા કિસાન કોંગ્રેસથી, અને ત્યારબાદ આપણી સાથે છે જે કે પટેલ આપણી સાથે જોડાયા છે, ખેડૂત અગ્રણી. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો વાત કરીએ જે કે ભાઈ આપનાથી જ શરૂઆત કરીએ. જે પ્રકારે વાત કરીએ સુરેન્દ્રનગરમાં આજે એક સંમેલન મળ્યું જેમાં ઘણા બધા ખેડૂતો જોડાયા, ખેડૂત આગેવાનો જોડાયા અને સર્વેને લઈને કે માત્ર નાટકો કરવામાં આવે છે, સર્વેના આધારે યોગ્ય સર્વે નથી કરવામાં આવતો, આ બધા સવાલ ઉઠ્યા છે અને તે મુજબ આગળ વાત કરવામાં આવશે. આ એક સવાલ કરવામાં આવી રહ્યો છે. કેમ એવું લાગી રહ્યું છે કે સર્વેના નામે માત્ર નાટકો થાય છે?
ખરેખર શિવમભાઈ, સર્વેની જાહેરાત થઈ ગઈ. પહેલા તો આપણે જોઈએ તો સર્વે કરવાની જરૂરિયાત જ નથી. અમારા બંને મિત્રો, બંને પક્ષના મિત્રો ખેડૂતના દીકરા છે, એમને પણ સમજાશે કે સર્વેની કરવાની જરૂરિયાત નથી. છેલ્લા 2-3 વર્ષથી જે કઈ સહાય ચૂકવાણી છે એસડીઆરએફ અને એનડીઆરએફ મુજબ ચૂકવાણી છે અને 33% નુકસાન, 33%થી વધુ નુકસાન હોય તો ત્યાં સહાય ચૂકવાય છે. શિવમભાઈ, જ્યારે 33%થી વધુ નુકસાન છે એ સરકાર પણ સ્વીકારી શકે કે જ્યાં વીજ પોલ પડી ગયા હોય કે જ્યાં પાકા ડામરના રોડ રસ્તા તણાઈ ગયા હોય, ત્યાં ખેડૂતના ખેતરનો પાક ધોઈ જ ગયા હોય, જ્યાં જન્માષ્ટમીના મેળા બંધ રહ્યા હોય વરસાદના કારણે, ત્યાં કપાસ હોય, મગફળી હોય, તુવેર હોય, મરચી હોય, ડુંગળી હોય કે બાગાયત પાક હોય, બધામાં 33%થી વધુ નુકસાની છે. જ્યારે 70 થી 75% જેવી નુકસાની પહેલી નજરે દેખાતી હોય તો એમાં સર્વે કરવાની જરૂરિયાત નથી રહેતી. સીધી જ ડીબીટીના માધ્યમથી ખેડૂતોને સહાય આપી દેવાની આવી શકે અને ખરેખર તો જ આ સરકારને આપણે સંવેદનશીલ ગણી શકીએ. બીજી વસ્તુ કે સર્વેના નામે સરકારની આમાં મનસા ખરાબ હોય કે ન હોય, પરંતુ માની લ્યો કે સર્વેનો કોઈ યોગ્ય સરકાર દ્વારા ક્યારે જવાબદેહી હોતી નથી કે જે સર્વે થશે, કે માની લ્યો કે આપણે કોઈ પણ જિલ્લાને જિલ્લા એકમ મુજબ સર્વે કરીશું, તાલુકા એકમ મુજબ સર્વે કરીશું કે ગ્રામ્ય એકમ મુજબ સર્વે થશે. આ સરકારશ્રીએ ખરેખર આપણે શૈલેષભાઈના મારફતે આપણે કહેવરાઈએ.
શું કે કઈ રીતે સર્વે કરવામાં આવે છે, યોગ્ય જે પેટર્ન હોય છે કઈ રીતે સર્વેની, એમાં એના મુદ્દે પણ સવાલો છે કે શું?
હું એ જ કહું, સિવાય 2 જ મિનિટ મને આપો કે જો માની લો કે જિલ્લા એકમ મુજબ હોય તો જિલ્લામાં જે ઊંચાણવાળા વિસ્તારમાં પાકને નુકસાની ઓછી આવી હોય એવા ગામડાનું સર્વે કરે તો ખેડૂતોને સર્વેના નામે સર્વે થાય સત્તા સહાય ના મળે.
જી.
આવું તાલુકા એકમમાં થાય, આવું જ ગ્રામ્ય એકમમાં થાય. તો આ સર્વેના લીધે સરકારની મનસા ખરાબ ના હોય તો પહેલા તો એમને એકમ જાહેર કરવું પડે. બીજી વસ્તુ કે ઘણા બધા જિલ્લામાં તો આંકડા આવી ગયા કે અમારી ટીમ ગઈ હતી, 4 દિવસ પછી પાણી ઉતરે એવું છે, બાકીના 10,000 હેક્ટરમાં અમારા ટીમના માણસો જી આવ્યા. ટીમ મેમ્બરોની સંખ્યા જોઈએ તો 8 થી 10 ની હોય, 8 થી 10 ની હોય શિવમભાઈ. તો માની લ્યો કે મારો 64 ગામનો તાલુકો છે તો એમાં 8 જણા સર્વેમાં ગયા, એ 20-22 હજાર હેક્ટરમાં કેવી રીતે ફરી આવ્યા? સવાલ થાય. પાછું નોંધ લખે કે નદી નાળા આવી ગયેલા હોવાથી ખરાબ રસ્તા હોય જ્યાં અમે હજુ જઈ શક્યા નથી.
તો એ ખરાબ જગ્યાએ તો હજુ જઈ જ નથી શીખા. ત્રીજી વસ્તુ કે માની લ્યો કે હમણે હમણે સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપે શિવમભાઈ, તો પ્રાકૃતિક ખેતીમાં દ્વિપાક હોય, બે પાક હોય. કે માની લ્યો કે મારું એક 4 એકરનું ખેતર છે શિવમભાઈ, એમાં તુવેર અને અડદ બંને પાક વાવેલા. હવે તુવેર ખતમ થઈ ગયું અને અડદ જીવતા રહ્યા, તુવેર પતી ગયા, અડદ જીવતા રહ્યા, તો એને નુકસાની કેવી રીતે ગણવી? એટલે ખરેખર સરકારશ્રી વર્ષોથી સર્વેના નામે એક પરિપત્ર આપી દે, અધિકારીઓ સર્વે કરે અને છેલ્લે કેવી રીતે આંકડા મેળ કરે છે એ આમાં પર્દાફાશ થાય કે ખેડૂતોને નુકસાન હોય છતાં પણ જે તે જિલ્લાની ઉપર સહાય ન ચૂકવવી હોય કે જે અધિકારીઓને સહાયની કામગીરી ના કરવી હોય એ કોઈ પણ જિલ્લાને સરકાર કે અધિકારીઓ બાકાત રાખી અને ખેડૂતોનું શોષણ કરી શકે છે. શિવમભાઈ,
જી ચેતનભાઈ, જે સવાલ ઉઠ્યા છે કે સરકારની મંશા ખરાબ ન હોય તો જે એકમ જાહેર કરવાની વાત છે, આ સિવાય જે પણ વાત કરી છે જે કે ભાઈએ, કેમ આપને પણ જે એ વાત સાથે આપ સહમત છો કે જે પણ સવાલ ઉઠાવ્યા છે કે મંશા ખરાબ છે, શોષણ કરવામાં આવે છે ખેડૂતોનું, શું કરવું જોઈએ સર્વેની કામગીરીમાં, કઈ રીતનું સુધારો લાવવો જોઈએ જેથી સવાલો ઉઠી રહ્યા છે તે સવાલો ન ઉઠે?
આપણે જે અત્યારે Gujarat માં જે મુખ્ય પાક છે ને કપાસ ને મગફળી, જે Gujarat ના અને સૌરાષ્ટ્રના મુખ્ય પાક કહેવાય છે, એની અંદર 50% ઉપર તો એમને ખાલી નુકસાની નાના એવા ખેતરમાં બધી જગ્યાએ થઈ ગઈ છે. અત્યારે કપાસ તો લગભગ અમુક અમુક જગ્યા પર તો પતી ગયો છે. એટલે જે મુખ્ય પાક છે એ પતી ગયા છે. હવે પાછળના જે પાક છે, રવિ પાક આવે એમાં એટલું બધું ઉત્પાદન આવે તો ખેડૂત ઊભા થાય એવી સ્થિતિમાં નથી. એટલે પહેલી વાત તો સર્વેની આ ચેનલ ઉપર આપણે ઓછામાં ઓછી દસક ડિબેટ કરી છે. આની પહેલા જયારે અતિવૃષ્ટિ આવી, જયારે જયારે કાંઈ આવું કઈ બનાવ બન્યા ત્યારે દસક ડિબેટ કરી. દર વખતે એકને એક પ્રશ્ન જોઈ, સર્વે કેમ મોડું? તો સર્વે મોડું એટલા માટે કરવામાં મને એવું લાગે છે કે સર્વે એટલા માટે મોડું કરવામાં આવે છે, ખેડૂતોને જે નુકસાની ગઈ છે ને, અત્યારે ખેડૂતો દાઈજમાં હોય અને થોડોક 15-20 દિવસ કે મહિનોથી કાઢી નાખે આ લોકો સર્વેના બાના કાઢી કાઢી, એટલે ખેડૂતો પછી કઈ બોલે નહીં, પોતાના ખેતરમાં કામે લાગી જાય. અને આ લોકો 350 કરોડનું અમને પેકેજ જાહેર કર્યું, એ ખાલી ઘેડ વિસ્તારમાં 600 કરોડની જરૂરિયાત હતી, ઘેડ વિસ્તારને ખાલી 600 કરોડ રૂપિયા દેવાના હતા, તો આખા Gujarat માં 350 કરોડનું પેકેજ જાહેર કર્યું અને વાહ વાહ લૂંટી ગયા, એટલે એટલા ખેડૂતોને પૈસા આપ્યા. હવે તમે વિચાર કરો, 350 કરોડ રૂપિયા 45 તાલુકામાં, 45 તાલુકામાં 350 કરોડ રૂપિયા એટલે એક તાલુકામાં 7 થી 8 કરોડ રૂપિયા થયા. તો એક તાલુકામાં 7 થી 8 કરોડ રૂપિયા એટલે એક ગામમાં કેટલા પૈસા આવે? તો સરવાળો કરો તો તમને કાંઈ ન હોય, પણ દેખાડે મોટું મોટું, એના જેવી વાત છે. એટલે સર્વેમાં પણ આ સ્થિતિ કરવામાં આવે છે. અને હર વખતે, આ પહેલી વખત નથી, જ્યારે જ્યારે અતિવૃષ્ટિ પડી, જ્યારે જ્યારે અતિ વરસાદ પડ્યો, ગમે એ થયું, XYZ થયું, ત્યારે દર વખતે સર્વેના બાના કાઢી અને સર્વેને લાંબો લાંબો ટાઈમ ખેંચવામાં આવે છે. કાં પછી એને કે અમારી પાસે અધિકારી પૂરતા નથી એવી વાતો કરવામાં આવે છે. અત્યારે તો ખરેખર હું તો એવી માંગણી કરું છું, અમે તો કિસાન થકી માંગણી એવી કરી છે કિસાન કોંગ્રેસ થકી કે તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે, કારણ કે ખેડૂતોને હવે રવિ પાક લેવો હોય તો એની પાસે પૂરતા પૈસા નથી ખેતી આગળનું બિયારણ લેવા માટેના. તો તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી દેવામાં આવે. હવે સર્વે તો થઈ જ ગયું છે, જે કે ભાઈ જેવી રીતે વાત કરી કે મેળા બંધ રહ્યા છે, લાઇટો થાંભલા પડી ગયા છે, તો આટલો બધો વરસાદ પડ્યો છે ને ખબર જ છે અને બધાને ખબર છે કે ગામમાં તમે તલાટી મંત્રીને પૂછો, એના જે નાના નાના અધિકારીઓ છે બધાને, મામલતદારને પૂછો તાલુકામાં કેવી સ્થિતિ, તો બધાને ખબર છે. તો સર્વે કરવાની એમાં વાત જ ન આવે. એમાં તાત્કાલિક ધોરણે સહાય લીલો દુષ્કાળ જાહેર કરી સહાય કરી દેવાની આવે, કારણ કે મુખ્ય પાક ખેડૂતનો ધોવાનો છે. હવે ખેડૂતને બીજો પાક વાવવો હોય તો ત્યારે કેવી રીતે કરી શકે? તો મને એવું લાગે છે કે આમાં પણ સર્વેનું જે હર વખતે જેવી રીતે થાય છે એવું જ કરવામાં આવશે. 15-20 દિવસ કાઢી દેવામાં આવી છે કે મહિનોથી કાઢી દેવામાં આવી છે સર્વે કરી અને ખેડૂતોને પોતાને જે નુકસાની ગઈ છે એને ભૂલાવી દેવામાં આવશે અને ખેડૂતોને એક મોટું લોલીપોપ સમાન જેવી રીતે 350 કરોડનું વાત કરી છે એવું પાછું એવું મોટું એવું કહે કે 550 કરોડ રૂપિયા, પણ એની કરતા કોઈ નહીં આવડે. મોટો પેકેજ તો મોટું જાહેર કરશે પણ ખેડૂતોના ભાગમાં કઈ નહીં આવે.
જી શૈલેષભાઈ, ઘણી બધી વાત બંને જે મહેમાનોએ કરી છે. હવે એ જ વાત કે અત્યારે જે વરસાદ આવ્યો છે, સર્વે કરવામાં જે અન્ય બીજા દિવસો વીતી જશે, ખેડૂતને જ્યારે જરૂર છે ખરી રીતે સહાયની ત્યારે સહાય નથી મળતી. આ એક વાત એ પણ છે કે જલ્દીમાં જલ્દી સહાય કરવામાં આવે, કારણ કે સમગ્ર Gujarat ની આ સ્થિતિ છે, જે પ્રકારનો વરસાદ વરસ્યો છે તેમાં ખેડૂતોને જે નુકસાન થયું છે તે જ વાત છે. શા માટે દર વખતે સર્વે જે કરવામાં આવે છે તેમાં સવાલ ઉઠે છે? સરકાર તો કહે છે કે અમે આપ્યું છે, પણ છતાં પણ આ બધા સવાલ કેમ ઉઠી રહ્યા છે?
હલો, મારો અવાજ આવે છે?
જી શૈલેષભાઈ. જી આવે છે, બોલો.
પેલા તો આપણને બધાને ખબર છે કે જે પ્રકારની અત્યારે સ્થિતિ પ્રવર્તમાન છે, બારે મેઘ ખાંગા થયા છે, 12 પ્રકારના મેઘ વરસી રહ્યા છે અને વરસાદથી જે અનરાધાર વરસાદ, સાંભેલાધાર વરસાદ, જળબંબાકાર એ પ્રકારની સ્થિતિ છે. અને હમણાં ભાઈએ વાત કરી લીલો દુષ્કાળ જાહેર કરો, તો એવું કરવાનું થશે, પણ તો પણ ચેતનભાઈ એ કરીશું. અત્યારે અમે અત્યાર સુધીમાં સહાય પેકેજ જે આપ્યા છે એ સહાય પેકેજ ની અંદર અત્યાર સુધીમાં માનો કે 2014 થી 2015 થી 2024 સુધી જે સહાય પેકેજ આપ્યા છે એના કુલ ખેડૂતો જે લાભાર્થી છે એ લાભાર્થી 91,39,525, 91,39,525 ખેડૂતોને લાભ મળ્યો છે. ખેડૂતોને online DBT direct benefit transfer અને ખેડૂતોને કુલ સહાય 10,907 કરોડની આપી છે.
કેટલો લાભ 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 લાભ
10,907 2024 થી 25 એની એ તાઉતે વાવાઝોડામાં પણ આપી છે, એ બિપોરજોય વાવાઝોડામાં પણ આપી છે અને અત્યારે પણ સર્વે કરી અને જાહેર કરતા હતા. હવે ચેતનભાઈ અને એના વડવા ગાય વગાડીને કહેતા હતા.
ક્યાં છે?
હલો,
જી શૈલેષભાઈ, સહાય આપી છે એની સામે સવાલ પણ એટલા જ ઉઠ્યા છે, ક્યાંક પહોંચી નથી સહાય.
કેટલી સહાય આપી એક વ્યક્તિને?
સહાય આપે, જો નહોતી આપતી તો ચેતનભાઈ અને એના વડવા ગાય વગાડીને બોલતા હતા, સહાય આપો, સહાય આપો, સહાય આપો.
હા. હમ હમ
સહાય આપી તો દૂધમાંથી પૂડા કાઢે છે. પણ કહેવાનો મતલબ એમ છે કે આ સરકાર ખેડૂતો માટેની સરકાર છે, એટલા માટે અમે બધું આપીએ છીએ, સહાય પેકેજ પણ આપીએ છીએ.
સહાય તમારા ખીચામાં થોડી આપી છે શૈલેષભાઈ, ખીચામાંથી સહાય
જે કે ભાઈ વાત કરતા હતા એમ એનડીઆરએફ ને એસડીઆરએફ ની જે 33% વાળી યોજના છે ને, એ 33% કરવા વાળી ભારતીય જનતા પાર્ટી છે.
હમ
ચેતનભાઈના વડવાઓ 50% આપતા હતા, એ 1 હેક્ટરે કરવા વાળી ભારતીય જનતા પાર્ટી છે. ચેતનભાઈના વડવાઓ મિનિમમ 2 હેક્ટરે આપતા હતા. હવે ચેતનભાઈના વડવા વખતે સિંચાઈનો વિસ્તાર કેટલો હતો, અત્યારે સિંચાઈનો
અમારા વડવા 100% જીએસટી, અમારા
આજે જી સહાયની,
વિસ્તાર કેટલો છે?
વડવા 100% જીએસટી વગર હતા.
જી સહાય, જી ચેતનભાઈ જી, શું કહેવા માંગો છો આપ?
ચેતનભાઈને બંનેને રિક્વેસ્ટ કરું કે મુખ્ય મુદ્દા ઉપર આવો.
જી એક મિનિટ. હા, આજે સર્વેની વાત છે સર. જી સર,
ચેતનભાઈ બોલતા હતા ત્યારે હું બોલ્યો છું.
નહીં શૈલેષભાઈ,
જી એક મિનિટ, આપણે એક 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 કરીને વાત પૂરી.
ચેતનભાઈ વાહિયાત વાતો કરતા હતા, નો કરવાની વાતો કરતા હતા.
જી જી જી, એક એક કરીને વાત પૂરી, જેથી આ જે સંભળાય, જે પણ વાત છે તે બહાર આવે, ખુલીને બહાર આવે.
હા, ચેતનભાઈ કેમ ડફાકિયા મારે છે?
જી શૈલેષભાઈ, જે સર્વેની વાત છે ચોક્કસથી કે આપવામાં આવી છે બધી જ વાત, પરંતુ આજે જે ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્યો સાથે મિટિંગ કરી હર્ષ સંઘવીએ અને તેમાં જે અહેવાલ છે કે ધારાસભ્યોએ પણ માંગ કરી છે કે યોગ્ય સર્વે થાય, સઘન સર્વે થાય અને જે સહાય ચૂકવવામાં આવે છે તેમાં પણ વધારો કરવામાં આવે. જે અત્યારે સહાય ચૂકવવામાં આવે છે તે પૂરતી નથી. આ એક વાત કેતન ઇનામદાર દ્વારા કરવામાં આવી છે, જે અહેવાલ છે. ધારાસભ્યને પણ હવે રજૂઆત કરવી પડે છે ખેડૂતો માટે જે સ્થિતિ બની છે તેના માટે.
હા, હું શિવમભાઈ આપની વાત સાથે સહમત છું અને ખેડૂતોની વાત સાથે પણ અમે સહમત છીએ કે એને કઈ વધારે જોતો હોય છે, એમાં કઈ ખૂટતું હશે, દેવાનું હશે તો દઈશું, એમાં કોઈ પ્રશ્ન નથી. હડતાલ કરવાનો બંધારણમાં તમામને અધિકાર આપ્યો છે. બંધારણના અનુચ્છેદ 14 પ્રમાણે તમામ લોકો સ્વતંત્ર છે ને હડતાલ કરી શકે છે, એટલે એમાં કોઈ પ્રશ્ન નથી. પરંતુ કહેવાનો મતલબ એટલો જ છે કે હડતાલ કરવી કે માગણી કરવી, એના ઉપર ખભે બંદૂક રાખી અને પોતાનો મનસૂબો પાર પાડવો એ કોંગ્રેસની નીતિ રીતિ રહી છે. ખેડૂતો માટેની સરકાર છે, ખેડૂતોથી ખેડૂતો દ્વારા ચાલતી સરકાર હોવાના કારણે આપણા મુખ્યમંત્રી શ્રી સજ્જન સરળ સૌમ્ય કસાયેલા અને ઘડાયેલા મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે ના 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 એ જ્યારે કામગીરી કરતા હોય, કૃષિ મંત્રી તરીકે
જે આટલો ટાઈમ જાય છે. જી એક મિનિટ, એક
શૈલેષભાઈ, એટલે તમે
રાઘવજીભાઈ પટેલ
મિનિટ, એક મિનિટ
આધાર
કામગીરી કરતા હોય.
શૈલેષભાઈ, શૈલેષભાઈ સર્વેમાં એક મિનિટ શૈલેષભાઈ, જે સર્વેમાં આટલો બધો ટાઈમ જાય છે તેના મુદ્દે જ જે સવાલો ખેડૂતોના હોય છે, આજે ઘણી બધી જગ્યાએ ખેડૂતો પણ એકઠા થયા, તેમણે આ જ વાત ઉઠાવી કે સર્વે કરવામાં આવે છે, ક્યાંક નાટકો કરવામાં આવે છે, ક્યાંક યોગ્ય સર્વે કરવામાં નથી આવતો, એટલા બધા દિવસો વિતાવી દેવામાં આવે છે, જ્યારે ખેડૂતને ખરી સહાયની જરૂર હોય છે ત્યારે સરકાર સહાય નથી કરતી.
આપી તો પેલા રૂલ્સ તો ડિક્લેર કરો.
અને જે છે એ પણ ઓછી છે.
જુઓ સતત શિવમભાઈ, આપની વાત સાથે હું 100% સહમત છું, પરંતુ ખેડૂતના ખેતરમાં જવા માટે આપણે પેલા પણ કહેતા હતા તમે કેમ નથી જતા, જવા માટે વરાપ થવા દેવી જોઈએ.
હમ હમ હમ
એમ વરાપ થઈ એટલે તરત સર્વે કર્યો. સર્વેમાં ક્યાંય ભૂલચૂક હશે તો એમાં કઈ વાંધો નથી. આ સરકારનું મન ખુલ્લું છે, કોઈ પ્રશ્ન નથી. પરંતુ વાતનું વતેસર કરવું અને નાની એવી ભૂલને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવા સુધીની વાત કરવી, આ ચેતનભાઈ વડના વડવાઓએ, એ આ વાંધો છે ને એની સાથે વાંધો છે.
શિવમભાઈ,
કઈ ખૂટતું હશે, ઘટતું હશે તો એ સરકારનું મન ખુલ્લું છે. આ તો ખેડૂતો દ્વારા અમે આવેલા છીએ, અમારા માટે
હું એ કહેવા માંગુ છું
સર્વેમાં વાંધો હશે જે આપે કહ્યું છે.
ખેડૂતો મોટામાં મોટા અમારા સાથીદાર છે ખેડૂતો.
જી, આપે કહ્યું છે.
શૈલેષભાઈ, માની લ્યો કે કોઈ અધિકારી, જી,
જી આવું જે કે ભાઈ, આવું જે કે ભાઈ, જી જે કે ભાઈ આવું કે જે વાત કરી છે ખેડૂતોએ, જે આપ સહમત તો છો, પરંતુ જ્યારે પણ સર્વે કરવામાં આવે છે દર વખતે કેમ સવાલો ઉઠતા હોય છે, દર વખતે કેમ ખેડૂતો એવું કહેતા હોય છે કે યોગ્ય સર્વે અમારા ત્યાં નથી થયો? આ પણ એક સવાલ બનતો હોય છે. જે કે ભાઈ
ખરેખર આમાં કેવું છે કે શિવમભાઈ, એકમ ફિક્સ નથી, એટલે એકમ ફિક્સ ના હોય એટલે જ્યારે પણ કોઈ અધિકારી માની લ્યો કે સામેના પક્ષને આશિક હોય અધિકારી, તો એને ઉડાવવું હોય તો ઈઝીલી ઉડાવી શકે. ગ્રામ એકમ મુજબ માની લ્યો કે મારા ગામને વળતર મળે છે, 33%થી વધુ નુકસાની છે, તો એને તાલુકા એકમ બનાવી દે તો તાલુકા એકમમાં આખે આખા તાલુકાના કોઈ ખેડૂતોને ના નુકસાની આવી શકતી હોય. કે માની લો સારા 5 ગામડા ઊંચાણવાળા વિસ્તારનું હોય અને એનો સર્વે થાય તો એમાં નુકસાની ઓછી દેખાડતા હોય તો 33%થી આખા તાલુકાનો નીચી જતી રહે. અથવા તો તાલુકા એકમમાં પણ માની લ્યો કે 40-45% નુકસાની આવે તો આખા જિલ્લાને પેરું કરી નાખે અને એમાં બે તાલુકાના સારા રિઝલ્ટ નાખી અને જિલ્લા એકમમાં કન્વર્ઝન કરી નાખે તો કોઈ ખેડૂતને સહાય મળે નહીં. એટલે પહેલા સર્વેમાં તો સરકારે એ ડિક્લેર કરવું પડે કે અમે ગ્રામ એકમ મુજબ સર્વેને રિપોર્ટ તૈયાર કરીશું, તાલુકા એકમ મુજબ કરીશું કે જિલ્લા એકમ મુજબ, કારણ કે 33%નો
જવાબ લઈ લઈએ ચોક્કસથી. જવાબ લઈ લે શૈલેષભાઈ. એ જ એકમ જાહેર કરવાની વાત, ગ્રામ્ય લેવલે જાહેર કરવાનો કે પછી તાલુકા જે વાત કરી છે ત્યારે આ પ્રશ્ન સતાવી રહ્યો છે. ઘણા બધા ખેડૂતો છે એ આ સવાલ ઉઠાવી રહ્યા છે. આના મુદ્દે યોગ્ય જાહેરાત સરકાર ક્યારે કરશે?
હા, એ જેકેભાઈની વાત સાથે હું સહમત છું. જે એકમ તરીકે તાલુકાને લીધેલો છે અને જે પ્રકારે માનો કે એકમ તરીકે ગામને લેવું જોઈએ કે એકમ તરીકે કોઈ માનો કે ચાર ગામ વચ્ચેનું હોવું જોઈએ, એ વાત વ્યાજબી છે, એમાં સહમત છીએ. પણ અત્યાર સુધીમાં સહાય પેકેજ એનડીઆરએફ ને એસડીઆરએફ પછી પણ સહાય પેકેજ કોઈ આપ્યા હોય તે ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યા છે. ચેતનભાઈના વડવાઓએ કોઈ દી સહાય આપી નથી. અને ભૂલ અમારી માનો કે થઈ હોય, ભૂલ ક્યાંક થઈ છે કે ભાઈ તમારા સર્વેમાં ક્યાંક મિસ્ટેક છે, અધિકારીઓની ભૂલ છે, પદાધિકારીઓની ભૂલ છે, ગ્રામ સેવકની ભૂલ છે કે કોઈ બાગાયતી અધિકારીની ભૂલ છે, કોઈની પણ ભૂલ છે, એ ભૂલનો અમે કોઈની એમાં છોડવાના મતમાં નથી. પણ માત્ર ને માત્ર કામ કરે ને જે શિવમભાઈ કામ કરે એની ભૂલ થાય, અમારી ક્યાંય ભૂલ હશે, ક્ષતિ હશે તો અમે સ્વીકારીએ છીએ. પણ જેણે ચેતનભાઈને એને ખાલી વાતોના વડા કરવા છે, માત્ર વાતો કરવી છે, એનાથી ભૂલ જ નથી થવાની ભાઈ.
મુદ્દે શું કરવામાં આવશે? એકમ મુદ્દે જે સવાલ ઉઠી રહ્યા છે, જી, એકમો મુદ્દે જે સવાલ ઉઠી રહ્યા છે, ચેતનભાઈ આપ શું કહેશો, જે પ્રકારે એમાં કઈ રીતે તકલીફ ખાસ કરીને પડતી હોય છે સહાયમાં, ખાસ કરીને જ્યારે એ જાહેર નથી કરવામાં આવ્યું ત્યારે?
સહાયમાં તો પછીની વાત છે, પણ સહાય તો કરે છે અત્યારે. તમે દર વખતે આટલા કરોડ ને એટલા ખેડૂતોને, પણ હું એક પ્રશ્ન મેં વચમાં એટલે હું બોલ્યો હતો, નકર હું વચમાં બોલતો નથી, શૈલેષભાઈ જેવી મને ટેવ નથી અને વાહિયાત વાતો કરવાની મને ટેવ નથી એક ટકો.
હા, હમ
એટલે શૈલેષભાઈ ખેડૂતો ગણાવ્યા એટલા કરોડ ખેડૂતોને, પણ મને એટલી ખબર પડે ખેડૂતોને બબે 5-5 હજાર રૂપિયા ખાલી ખેડૂત એક ખાતેદારના ભાગમાં આવ્યા ગણતરી કરે તો. બીજી વાત કરી શૈલેષભાઈ વડવાવાળું નામ લે છે દર વખતે, અમારા વડવાઓ શું કર્યું, અમારા વડવા શું કર્યું, અમારા વડવાઓએ જે કર્યું ને એ તમે તો કોઈ જિંદગીમાં નહીં કરી. ખેડૂતોને જમીન અમારા વડવાઓએ આપી, આ જે ડેમના પાણી જે હાલે છે ને એ અમારા વડવાઓએ આપ્યા. તમે જે બનાવ્યા છે ને અત્યારે રોડ એ બધા તૂટી ગયા, અમારા ડેમ બનાવેલા છે એમનેમ છે. તો તમે હાલથી રોડ બનાવ્યા, ડેમ એક જ બનાવ્યા ને Gujarat ચલાવી જાય પાછું આવડવા. એટલે તમે વડવાઓની વાત કરો, વાત કરે કે ખેડૂતને જમીન સંપાદનનો કાયદો અમારા વડવાઓએ આપ્યો, એ તમે પાછું લઈ લીધો જમીન સંપાદન રોડ બનાવવા હતું જ્યાં નેશનલ હાઈવે ની બનાવી. એટલે વડવાઓએ ઘણું બધું આપ્યું છે ખેડૂતોને, અને તમારે જેમ આપ્યું પછી એનો અહેસાસ નથી રાખ્યો. એટલે પહેલી વાત તો એ શૈલેષભાઈ કે તમે એવો અહેસાસ રાખો છો કે અમે આપ્યું, પણ તમે નથી આપ્યું. આ ખેડૂતોના જે પરસેવાના ટેક્સના પૈસા તમે 16% જીએસટી લ્યો છો, આ પેટ્રોલ નાખે છે ખેડૂતો, મોબાઈલ લે છે, આ કેવડો બધો ખીચા ખેડૂતોના ખીચા ખાલી થઈ ગયા, એનો જીએસટી એનો ટેક્સ નાખી દીધો છે અને એને પૈસા એને એક ટકો એને પૈસા નથી આવતા. હવે તમે હમણાં વાત કરી, અમે એટલી સહાય કરી, તો મારો તમને એક જ પ્રશ્ન છે, ઘેડ વિસ્તારના જે ખેડૂતો હતા એને જુનાગઢ જિલ્લામાં કલેક્ટર ઓફિસે જઈને 1500 ખેડૂતોએ માંગણી કરી હતી, 650 કરોડની નુકસાની છે, ખેડૂતોનું ખેતર ધોવાઈ ગયા છે, અને તમે આખા Gujarat માં 350 કરોડ રૂપિયા આપ્યા, તો હું ખેડૂતોને તમે આપ્યું એટલું બધું? હવે મેં તમને ગણતરી કરાવી, 7થી 8 કરોડ રૂપિયા એક તાલુકામાં, તો ભાગમાં હું આવ્યું? તમે મોટી મોટી ખાલી વાતો કરો છો અને વાહિયાત વાતો અમે નથી કરતા, વાહિયાત વાતો તમે કરો છો કે ખેડૂતોને ભરમાવાની જે વાત છે.
એ જ વાત ધારાસભ્યો આજે રજૂઆતો પણ કરી છે, એ જ વાત આજે જે અહેવાલ પણ આવ્યા જે ધારાસભ્ય જી હમ
હા, અને બીજી વાત કે અમારી સરકાર ખોટા નાટક નથી કરતી.
હમ
તમારી ઓલી હમણાં કેવું કહેવાય આપણે મમતા બેનર્જીના જઈને ન્યા જઈને તમે આંદોલન કરતા હતા, પણ Gujarat માં ટીઆરપી ગેમ ઝોન આ બધા કાંડ થયા ત્યારે ક્યાં ગયા હતા બધા આગેવાનો જે ભાજપના નેતાઓ છે એ બધા, ત્યારે કેમ કોઈ બહાર નીકળતું નથી?
હમ જી જેકેભાઈ, હમ હમ હમ
ત્યાં મમતા બેનર્જી આંદોલન કરો છે, એના આંદોલન અહીંયા કરો છો પાછા. તો અને ખેડૂતોને જે સહાયની જરૂર છે એ સહાયની વાત કરો તો વધારે સારું.
હમ
શૈલેષભાઈ, પણ એ ખોટે ખોટી ડિબેટને બીજી તરફ લઈ જાય છે. અને આવી ને આવી રીતે જેવી રીતે ડિબેટને એક બાજુ તરફ લઈ જાય છે, એવી રીતે મને એવું લાગે છે સર્વે કરવાનું પણ આ 2 મહિના 3 મહિના ખેંચશે આ લોકો.
જી, જે કે ભાઈ, સર્વેની વાત છે જે આજે વડોદરામાં સતત મિટિંગોનો દોર ચાલી રહ્યો છે. વડોદરામાં જે સ્થિતિ છે તેના માટે તેમાં ગ્રામ્ય વિસ્તારમાં જે નુકસાન થયું છે ત્યારે એ જ ધારાસભ્ય દ્વારા પણ રજૂઆત કરવામાં આવે છે કે સહાયમાં વધારો કરવામાં આવે. કેટલી સહાય અત્યારે જે મળે છે તે આપને લાગે છે પૂરતી છે અને જે રજૂઆત કરવામાં આવી છે તેમાં વધારો કરવાની કેટલો વધારો આપની દ્રષ્ટિએ કરવો જોઈએ ખેડૂતો માટે?
શિવમભાઈ, ખરેખર વધારો કરવો જોઈએ. જે રીતે ડીઝલના ભાવ વધ્યા, જે રીતે અમારી જંતુનાશક દવાના ભાવ વધ્યા છે, જે રીતે અમારી જરૂરિયાતના ડીએપી ખાતરના ડબલ જેવા ભાવ થઈ ગયા છે, જે રીતે અમારા બિયારણના ભાવ વધી ગયા, એવી રીતે સહાયની રકમમાં પણ અત્યારની હાલની સહાય કરતા 4 ગણી સહાય કરવાની જરૂરિયાત છે. કારણ કે જે 13,000ના જે એસડીઆરએફ ના નોર્મ્સ મુજબ જે આ ચાલી રહ્યા છે ભાવ, એ પછી તો બહુ મોંઘવારી વધી ગઈ, મોંઘવારીના પર્સન્ટેજો વધી ગયા, એ પ્રમાણે સહાયનું ધોરણ પણ વધારવાની જરૂરિયાત છે. અને બીજી વસ્તુ કે સર્વેમાં પણ જો ચેતનભાઈ પણ નહીં આમાં બોલીએ કા, કારણ કે સત્યતા આવી જાય છે. ખરેખર શિવમભાઈ, સહાયનું ધોરણ વધારવાની જરૂરિયાત છે, સાથે સાથે સાચા ખેડૂતોને યોગ્ય નિર્ણય મળે એના માટે યા તો ગ્રામ એકમ અથવા તો એક ખેડૂતને એક એકમ મુજબ, કે માની લ્યો કે એક ખેડૂત છે, એને 8 એકર જમીન છે, એમાંથી 4 એકરમાં નુકસાની છે, તો એને 50%ની નુકસાની છે, તો એને વળતર મળવા પાત્ર બને છે. આવી રીતે વળતરની જ્યાં સુધી પેટર્ન નહીં થાય ત્યાં સુધી સાચો ખેડૂતને ક્યારેય યોગ્ય નિર્ણય મળવાનો નથી. અને જો શૈલેષભાઈ કે જ છે અને બધા જ માને છે કે આપણા મુખ્યમંત્રી શ્રી સૌમ્ય હે, સારા નિર્ણય લેવા માટે રાઘવજીભાઈ કૃષિ ખેડૂતના દીકરા હે, કૃષિ મંત્રી હે, તો આ નિર્ણય ઉપર પહેલા આવવાની જરૂરિયાત છે. વાદ અને વિવાદની કોઈ આમાં ગુંજાઈશ જ નથી. કે શિવમભાઈને નુકસાન હે કે શિવમભાઈના ગામને નુકસાન હે, તો કે ગામ એકમ રાખવું જોઈએ, નહીં કે તાલુકા એકમ કે નહીં કે જિલ્લા એકમ. આ તો પરિસ્થિતિ એવી બનાવી દીધી શિવમભાઈ કે એક હાઈવે ઉપર એક ગાડી ભટકાણી કે એક એક્સિડન્ટમાં 33 ગાડી લોસ થઈ તો એને નુકસાની ગણવી. એટલે ખરેખર તો આવું જ જે પાક વીમામાં આપણી કંપનીઓ અહીંથી ઉઠામણું અને ખેડૂતોનું ચીટિંગ કેમ કરીએ કે આ ગ્રામ એકમ પહેલા ચેલવું, ગ્રામ એકમમાં એમને નુકસાની છે તો એ વીમા કંપનીએ તાલુકા એકમ કરી અને ખેડૂતોનું શોષણ કરી શકી. તો આ વારંવાર ભૂલ ન થાય એ આ સંવેદનશીલ
જી જી ચોક્કસથી ચેતનભાઈ ટૂંકમાં, જી ચેતનભાઈ ટૂંકમાં જે સહાય વધારાની માગ છે આપની દ્રષ્ટિએ કેટલી યોગ્ય છે, શું રહેશે કોંગ્રેસનું સ્ટેન્ડ?
ગ્રામ એકમ.
જલ્દીથી ફટાફટ.
ના, ખેડૂતોની વધારાની માંગ હશે તો એના ઉપર સરકાર ગંભીરતાથી વિચાર કરી રહી છે.
હા, પેલા તો
એમાં હડતાલ કરવાનો અને માંગણી કરવાનો તમામને અધિકાર છે, પરંતુ કહેવાનો મતલબ એટલો જ છે કે ખેડૂતોના માટે અમે કામ કરીએ છીએ, એટલે સિંચાઈનો વિસ્તાર પણ અમે જ વધાર્યો છે. અને હમણાં જેકેભાઈ પણ વાત કરતા હતા કે ભાઈ ખેડૂતોને ભાઈ ખેડૂત,
વિચાર આ મુદ્દે પણ સરકાર વિચાર કરશે, જે સહાય વધારવાની જે માંગ છે તેના મુદ્દે પણ જલ્દીમાં જલ્દી નિર્ણય થાય એ પણ જરૂરી છે.
હા, સરકાર વિચાર કરશે, તાલુકા એકમની જે તકલીફ છે એ માટે પણ વિચાર કરશે.
જી
સર્વેમાં ક્યાંય ખોટું નહીં, સર્વેમાં ક્યાંય ભૂલચૂક થઈ છે તો એ માટે પણ સરકાર વિચાર કરશે. સરકાર ખેડૂતોથી ચાલતી સરકાર છે અને અમે તો ખેડૂતો માટે છીએ, એટલે ખેડૂતો માટેના નિર્ણયો પણ એટલા કર્યા છે, એટલે સરકાર આ તમામ બાબતે વિચાર કરશે.
જી ચેતનભાઈ, વિચાર કરશે ચોક્કસથી, ચોક્કસથી વિચાર, જી ચોક્કસથી વિચાર કરશે, પરંતુ યોગ્ય નિર્ણય પણ જલ્દીમાં જલ્દી આવે તે પણ ખેડૂતો એક આશા રાખી રહ્યા છે. ચેતનભાઈ, શું મંતવ્ય રહેશે અંતમાં?
જે કે ભાઈ જેવી રીતે કીધું એવી કે તાલુકા એકમ નહીં પણ ગામ્ય એકમ હોવું જોઈએ, કારણ કે તાલુકામાં વરસાદ પડ્યો હોય અમારા પીઠડિયામાં ગામની અંદર અને જેતપુરમાં ન પડ્યો તાલુકા એકમે, તો એ કેવી રીતે ચાલે? એટલે તકલીફ, મોટામાં મોટી તકલીફ તો આ પણ છે. તાલુકા એકમની અંદર જે અત્યારે છે તો તાલુકામાં નુકસાની ન હોય, સિટીની અંદર નુકસાની ન હોય, ગામડાની અંદર નુકસાની હોય, તો આ રીતે કદી ચાલે જ નહીં. આનું આપણે આની ડિબેટ પણ એક વખત થઈ ગઈ છે, ચર્ચા પણ થઈ ગઈ છે.
જી જી
એટલે પહેલી વાત તો આ હોવું જોઈએ, તાત્કાલિક સરસ તો જ આનો નિર્ણય પાક્કો આવે.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે ચર્ચા કરી સર્વેને લઈને જે સહાય ચૂકવવામાં આવે છે તેને લઈને જે સવાલો છે સર્વેને લઈને ખાસ કરીને જે કે ભાઈએ ઉઠાવ્યા છે અને તે પણ ચોક્કસથી યોગ્ય છે જે જણાવ્યું છે શૈલેષભાઈએ પણ, પરંતુ સરકાર વિચાર કરશે. જે ધારાસભ્યની રજૂઆત પણ છે કે સહાયમાં વધારો કરવો જોઈએ તમામ મોંઘવારી સહિતના જે બાબતોને ધ્યાનમાં રાખીને. હવે નિર્ણય ક્યારે કરવામાં આવે છે, આ અતિવૃષ્ટિ માટેનો સર્વે કેટલા દિવસમાં પૂરો થાય છે અને યોગ્ય સહાય ક્યારે ખેડૂતોને મળે છે તે પણ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા શૈલેષભાઈ, ચેતનભાઈ અને જેકેભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, Zero Hour માં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.